સુરેન્દ્રનગર મહાનગરપાલિકા દ્વારા 11માં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરાઈ. સુરેન્દ્રનગરના વઢવાણ હવામહેલ ખાતે નાયબ મુખ્ય દંડક જગદીશભાઈ મકવાણાના અધ્યક્ષસ્થાને સુરેન્દ્રનગર મહાનગરપાલિકા કક્ષાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. યોગને વિશ્વ ફલક ઉપર લઈ જવાના ઉમદા હેતુથી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વર્ષ 2014માં સંયુક્ત રાષ્ટ્ર સંઘની સામાન્ય સભા સમક્ષ 21 જૂનને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે ઉજવવાના પ્રસ્તાવ મૂક્યો હતો. આ પ્રસ્તાવ સાથે વિશ્વના 193 દેશોએ સહમત થઈને એનો સ્વીકાર કર્યો હતો. ત્યારથી જ 21 જૂનને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું છે. આ પ્રસંગે પતંજલિના યોગ કોર્ડિનેટર જાંભા ઝાલાએ ઉપસ્થિત સૌ લોકોને વજ્રાસન, ભદ્રાસન, તાડાસન, વૃક્ષાસન, અર્ધચક્રાસન, ત્રિકોણાસન, અર્ધ ઉષ્ટ્રાસન, પૂર્વ ઉષ્ટ્રાસન, ઉત્તાન મંડુકાસન, વક્રાસન, મકરાસન, ભુજંગાસન, સલભાસન, સેતુબંધાસન, ઉત્તાનપાદાસન, અર્ધહલાસન, પવનમુક્તાસન, શવાસન, કપાલભાતી, અવિલોમ વિલોમ ધ્યાન સહિતના યોગાસન તરીકે યોગ નિર્દેશન કર્યું હતું. આ પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે યોગ બોર્ડ કોઓર્ડિનેટર અને યોગ ટ્રેનરોને સર્ટિફિકેટ અને મોમેન્ટો આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. સૌ લોકોએ નિયમિત યોગ કરવા માટે સંકલ્પ લીધો હતો અને રાષ્ટ્રગાન સાથે કાર્યક્રમની સમાપ્તિ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં મ્યુનિસિપલ કમિશનર ડૉક્ટર નવનાથ ગહાણે, નાયબ મ્યુનિસિપલ કમિશનર એચ.કે. કટારા અને અર્જુન ચાવડા, નાયબ પોલીસ અધિક્ષક પાર્થ પરમાર તેમજ હોમગાર્ડ જવાનો અને વિદ્યાર્થીઓ સહિત મહાનગરપાલિકાના અધિકારીઓ, કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.